નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 22 / 3 / 2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1578થી 2551. પછી છે ઈસબગુલ, જે છે 2140થી 2852 અને તલ સફેદ, જે છે 1800થી 1800. હવે આગળ છે રાયડો, જે છે 1055થી 1085. પછી છે વરિયાળી, જે છે 1340થી 9900. વરિયાળીમાં થોડો સુધારો જોવા મળ્યો છે. જીરું, જે છે 2900થી 5800. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1300થી 2201 અને સુવા, જે છે 1400થી 1645. અને હવે છેલ્લે છે મેથી, જે છે 1111થી 1111. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.